અ, છેલ્લા દસ વર્ષથી હું સિંગિંગ કરું છું અ, અને આજુ વખતે હું નવરાત્રી દરમિયાન છે અ, લેસ્ટર યુકેની અંદર જવાનો છું. ત્યાં મહેર સમાજની અંદર જે મહેર સેન્ટર છે ત્યાં નવરાત્રી કરવાનું છે. છેલ્લા ચાર વર્ષથી જાઉં છું અને આજુ વખતે મારું અ, પાંચમું વર્ષ છે. અને ત્યાં અ, રાસ ગરબાની વાત કરીએ તો જે અ, આપણો પ્રોપર દેશી જે ગરબા છે, માતાજીની આરાધનાઓ છે, એ બધું વધારે ચાલે છે. વધારે આપણા કલ્ચર ઉપર એ લોકો ફોકસ કરે છે. અને પ્લસ જે મહેર સમાજની અંદર પરંપરાગત રમા રમાતો રાસ એટલે કે મણિયારો રાસ છે, પછી દેશી રાસડા છે, આવા બધા રાસ છે ત્યાં રમાતા હોય છે. અ, એક જે દેશી રાહડાની અંદર ત્યાં બહુ હોટ ફેવરિટ કહેવાય તો એવું ગીત છે. રાજા જનક ઘેર માંડવો સહેલડી, રાજા જનક ઘેરે માંડવો, હે આવ્યા મોટા મોટા ભૂપ રે, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેરે માંડવો. અમે અ, ત્રણ સિંગર છે, એમાં એક હું છું, મારી સાથે રમેશભાઈ ઓડેદરા છે અને શ્વેતાબેન ગોડાણીયા છે, અને પ્લસ બે ઢોલવાળા છે અમારે ભૂપેન્દ્ર ઝાલા ભવાનીભાઈ અને અશોક વાઘેલા. સાથે ફોર પીસની અંદર અમારે પ્રશાંત ઢાકેચા છે, પ્લસ શરણાઈની અંદર અમારે અ, બહાદુરભાઈ પરમાર છે અને બેન્જોની અંદર અમારે જગદીશભાઈ ડાભી છે.
હું બે હજાર ચૌદથી સિંગિંગ લાઇનમાં છું અને આ વર્ષે અમે યુકે લંડન નવરાત્રિ કરવા માટે જે લેસ્ટર મેર સમાજ છે ત્યાં જઈ રહ્યા છીએ. અહીં તો મેં છે છેલ્લા આપણે ચૌદથી લઈને અઢાર સુધી થનગનાટમાં કામ કરેલું છે. ત્યાં તો બધા વેસ્ટર્નથી લઈ જે આપણા નવા હિન્દી સોંગ આ તે બધું ચાલતું. એ પછી નવી નવી જગ્યાએ ઘણી જગ્યાએ નવરાત્રિ કરેલી છે, પણ ત્યાંનું મેં લાખણસિંહભાઈ દ્વારા પણ સાંભળેલું, શ્વેતાબેન દ્વારા પણ, કે ત્યાં આપણે વધારે પૂરતું દેશી જે આપણું જે અહીંનું લોકસંગીત કહી શકીએ તે ત્યાં વધારે ચાલે છે, તો તમે એ આપવાનું વધારે અમે ટ્રાય કરશું. ત્યાં ઘણા બધા મારા ફેવરિટ ગીત છે, એમાંનું ત્યાં જે જેમ કીધું તેમ કે ગુજરાતી વધારે ચાલે છે, તો તેના માટે એક એટલે હે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘા ગુલાબી, નહીં રે જવા દઉં ચાકરી રે.
અ, મારું નામ શ્વેતાબેન ગોડાણીયા છે અને આ લાઈનમાં હું ચાર વર્ષથી છું, સંગીતની લાઈનમાં. પરંતુ યુકે લેસ્ટરમાં મેર સમાજમાં જે નવરાત્રિ થાય છે તેમાં હું સતત બીજી વખત જઈ રહી છું. જેવી રીતે લાખણસિંહભાઈ અને રમેશ મામાએ કીધું એવી રીતે ત્યાં અહીંયાની જેમ આપણે ગુજરાતી લોકસંગીત છે તેને વધુ મહત્વ આપવામાં આવે છે. ત્યાં મેર સમાજમાં રમાતા પરંપરાગત રાસ એટલે મણિયારો રાસ અને બહેનો માટેના દેશી રાહડાનો રાઉન્ડ કરવામાં આવે છે. પ્લસ ત્રણ તાળી અને મિક્સ દાંડિયા જેવા રાઉન્ડ ત્યાં રમાડવામાં આવે છે. અ, ત્યાં એક અ, અમારા જે મેરની જ્ઞાતિમાં દેશી રાહડા છે એનું એક ટ્રેન્ડિંગ સોંગ છે.
હે આવી તે આવી કાંઈ વગડા વીંધતી વેલ જો, એવા ઘૂઘરીએ ગમ ગમતા આવ્યા ઘોડલા, એવા ઘૂઘરીએ ઘમ ગમતા આવ્યા ઘોડલા રે.
અત્યારે આમ જોઉં તો અત્યારે તો કચ્છીનું બહુ સારામાં સારું ચલણ છે બધામાં. આપણે અહીંયા પણ અહીંયા પણ એવું છે, રિસ્પોન્સ બહુ સારો મળે છે. પણ ત્યાંની એક અલગ વાત છે કે મણિયારો, જોકે અહીંયા તો રેગ્યુલર બધા વગાડતા જ હોય છે ને બધા રમતા હોય છે, અમે બધાને જોયા છે. પણ અમે બહાર જઈએ છીએ ને તો અમને ત્યાં મણિયારા રસમાં એવું ફીલ થાય છે કે અમે ગુજરાતમાં જ છે. અને જે મેર સમાજનું જે શૌર્ય રાસ છે, અદભુત, કંઈ ન હોય કંઈ બોલી જ નથી શકાતું. એમ જ થાય છે કે આપણા ગુજરાતમાં જ છે, એમાં પોરબંદર.
મારું નામ આમ તો સાચું ભૂપેન્દ્રભાઈ ઝાલા છે, પણ મને આ સંગીત ક્ષેત્રમાં ભવાનીભાઈ તરીકે ઓળખે છે. અને અત્યારે અમે યુકે લેસ્ટર મેર સમાજમાં જઈએ છીએ અને ત્યાં યુકે લેસ્ટર મેર સમાજમાં વધારે બહુ જોઉં ને તો મણિયારાનું વધારે ઓલું છે અને દેશી રાસ ગરબાનું. અને દેશી રાસ ગરબાની અંદર બહેનો પણ બહુ ખૂબ સરસ રીતે રમે છે અને દેશી ગરબા માતાજીના અને બધી ભક્તિભાવના ગીતો સંગીતો થાય છે અહીંયા. અને મણિયારાની અંદરમાં અમને પણ ખૂબ વગાડવાની મજા આવે છે અને બહેનોને અને ભાઈઓને પણ ખૂબ અમારા ઢોલના તાલ ઉપર મજા આવે છે. અને એ લોકોનો બહુ અતિ અમારો પણ પ્રેમ ભાવ છે કે આ દસમી વખત મને તે લોકો મેર સમાજ બોલાવે છે નવરાત્રિમાં લેસ્ટરની અંદર આપણે મેર સમાજમાં. શ્રેય એના માટે કે અત્યારે હું જે દસમી વખત જાઉં છું ને તેને પાછળ જો મારે કોઈ મારા માથા ઉપર કોઈ મણિયારાનું મુગટ હોય ને તો મારા રાણાભાઈ સીડા તથા છાયા રાસ મંડળીના તમામ સભ્યો અને તમામ મેર સમાજના મણિયારાના ગ્રુપ કે તેના થકી મને એટલી બધી નામના મળી છે અને તેના થકી એટલી બધી હું પ્રસિદ્ધિ મેળવી શક્યો છું મેર સમાજ થકી અને મેર સમાજના રાસ મંડળ થકી.